મારી આંગણવાડીમાં છુક છુક ગાડી, મારી આંગણવાડીમાં છુક છુક ગાડી. કાવ્યાબેન બેસીને આવે છે. ચણાનો નાસ્તો લાવે છે. મારી આંગણવાડીમાં છુક છુક ગાડી. કીર્તિબેન બેસીને આવે છે. સુખડી શીરો લાવે છે. મારી આંગણવાડીમાં છુક છુક ગાડી. અંશભાઈ બેસીને આવે છે. રમવાને રમકડા લાવે છે. મારી આંગણવાડીમાં છુક છુક ગાડી. દેવાંશીબેન બેસીને આવે છે. બાલભોગ પેકેટ લાવે છે. મારી આંગણવાડીમાં છુક છુક ગાડી. ક્યાં જાય છુક છુક ગાડી? ક્યાં જાય તમારી?